डॉक्टर पैट्रिक हर्मिनी के शपथ ग्रहण समारोह में शामिल होंगे और आंध्र प्रदेश तथा पुदुचेरी में चक्रवात मोन्था के मद्देनजर एहतियाती कदम उठाए गए। इसके साथ ही दोपहर समाचार का ये अंक समाप्त हुआ। नमस्कार।
આકાશવાણી Ahmedabad વડોદરા, પ્રાદેશિક સમાચાર સંસ્કૃતિ ભૂંડિયા વાંચે છે. પ્રધાનમંત્રી narendra modi એ ધોલેરા અને કચ્છમાં મેનગ્રોવ રોપણની વન વિભાગની કામગીરીને બિરદાવી છે. આકાશવાણી પર આજે મન કી બાત કાર્યક્રમની 127મી કડીમાં દેશવાસીઓને સંબોધતા શ્રી મોદીએ કહ્યું કે ધોલેરા તટ પર આજે 3500 હેક્ટરમાં મેનગ્રોવ ફેલાઈ ગયા છે, જેથી જીવસૃષ્ટિ અને માછીમારોને લાભ થયો છે. તેમણે કહ્યું કે કચ્છ જિલ્લાના કોરી ક્રીકમાં મેનગ્રોવ લર્નિંગ સેન્ટર બનાવવામાં આવ્યું છે.
gujarat के वन विभाग ने 5 साल पहले Ahmedabad के नजदीक धोलेरा में मैंग्रोव लगाने का काम शुरू किया था और आज धोलेरा तट पर 3500 हेक्टेयर में मैंग्रोव फैल चुके हैं। इन मैंग्रोव का असर आज पूरे क्षेत्र में देखने को मिल रहा है। वहां की इकोसिस्टम में डॉल्फिन्स की संख्या बढ़ गई है, केकड़े और दूसरे जलीय जीव भी पहले से ज्यादा हो गए हैं।
શ્રી મોદીએ 31 ઓક્ટોબરે સરદાર પટેલની જન્મજયંતિએ એકતાનગરમાં યોજાનાર એકતા પરેડ નિહાળવા અનુરોધ કર્યો. તેમણે આઝાદીની ચળવળમાં સરદાર વલ્લભભાઈ પટેલના યોગદાનને પણ યાદ કર્યું. તેમણે ઉમેર્યું કે ખેડા સત્યાગ્રહથી લઈને બોરસદ સત્યાગ્રહ સુધી અનેક આંદોલનોમાં સરદાર પટેલના યોગદાનને આજે પણ યાદ કરવામાં આવે છે.
सरदार साहब की जयंती देश भर में होने वाली रन फॉर यूनिटी में आप भी जरूर शामिल हो और अकेले नहीं, सबको साथ लेकर के शामिल हो। एक प्रकार से युवा चेतना का ये अवसर बनना चाहिए। एकता की दौड़ एकता को मजबूती देगी। ये उस महान विभूति के प्रति हमारी सच्ची श्रद्धांजलि है जिन्होंने भारत को एकता के सूत्र में पिरोया था।
મન કી બાત કાર્યક્રમમાં પ્રધાનમંત્રીએ ભારતના રાષ્ટ્રગીત વંદે માતરમ વિશે પણ વાત કરી. તેમણે કહ્યું કે 7 નવેમ્બરના રોજ દેશ વંદે માતરમની ઉજવણીના 150મા વર્ષમાં પ્રવેશ કરી રહ્યો છે, ત્યારે શ્રી મોદીએ દરેકને વંદે માતરમનો મહિમા વધારવા માટે પ્રયાસ કરવા અને સાથે સૂચનો મોકલવા વિનંતી કરી. આજના લાભ પાંચમના પર્વથી રાજકોટ અને દિલ્હી વચ્ચે આજથી એક સાથે બે નવી ફ્લાઇટ શરૂ થઈ છે. તેની પ્રથમ ફ્લાઇટમાં કેન્દ્રીય મંત્રી ડોક્ટર મનસુખ માંડવિયા દિલ્હીથી રાજકોટ આવી પહોંચ્યા હતા. શ્રી માંડવિયાએ જણાવ્યું કે રાજકોટ દિલ્હી વચ્ચે આ બંને ફ્લાઇટ શરૂ થતાં રાજકોટના વેપાર અને પ્રવાસન ઉદ્યોગને વેગ મળશે. તેમણે ઉમેર્યું કે રાજકોટ સૌરાષ્ટ્રના મધ્યભાગમાં હોવાથી સોમનાથ, દ્વારકા સહિતના ધાર્મિક સ્થળો તેમજ પોરબંદર આવતા ઉત્તર ભારતના યાત્રિકોની સુખાકારીમાં વધારો થતાં પ્રવાસન ક્ષેત્રે પણ મોટો લાભ થશે.
આજથી એર ઇન્ડિયા અને ઇન્ડિગોની એમ કુલ બે નવી ફ્લાઇટ શરૂ થઈ છે. એર ઇન્ડિયાની ફ્લાઇટ અઠવાડિયામાં બુધવાર સિવાય તમામ દિવસ, એટલે કે અઠવાડિયામાં 6 દિવસ સવારે ઉડાન ભરશે તથા ઇન્ડિગોની ફ્લાઇટ દરરોજ ઉડાન ભરશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કહ્યું કે વિકસિત ગુજરાતના નિર્માણ માટે વિકાસ અને વિરાસતનું સંતુલન અનિવાર્ય છે. મહેસાણા જિલ્લાના ગોઝારિયા ખાતે શતચંડી મહાયજ્ઞમાં ઉદ્બોધન કરતા શ્રી પટેલે જણાવ્યું કે ધર્મ સાથેનું વિજ્ઞાન હોય તો ગમે તે મુકામ પર પહોંચી શકાય. તેમણે કહ્યું કે તાજેતરમાં મહેસાણામાં યોજાયેલી ઉત્તર ગુજરાત પ્રાદેશિક પરિષદમાં 3 લાખ કરોડથી વધુનું રોકાણ થયું અને 1200થી વધુ સમજૂતી કરાર એમઓયુ થયા છે. અરબ સાગરમાં ડિપ્રેશન સક્રિય થતાં હવામાન વિભાગ દ્વારા આજે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આજે બોટાદ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, દીવ, ભરૂચ, સુરત, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં ભારેથી અતિભારે વરસાદને લઈને ઓરેન્જ એલર્ટ અને પોરબંદર, જૂનાગઢ, રાજકોટ, સુરેન્દ્રનગર, Ahmedabad, અરવલ્લી, ખેડા, આણંદ, મહીસાગર, પંચમહાલ, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, તાપી અને ડાંગમાં ભારે વરસાદને લઈને યલો એલર્ટ આપવામાં આવ્યું છે. આ આગાહીને પગલે ભરૂચ જિલ્લાના તમામ 9 તાલુકામાં ગઈકાલે મોડી રાત્રે વરસાદ વરસતા ખેતીના પાકને વ્યાપક નુકસાનની શક્યતા છે. તો પંચમહાલ જિલ્લામાં ગોધરા શહેર સહિત સમગ્ર જિલ્લામાં માવઠું થતાં ખેડૂતો ચિંતિત બન્યા છે. તો ભાવનગરના મહુવામાં પણ ગઈકાલે મોડી રાત્રે 1.5 ઇંચ જેટલા વરસાદ સાથે, જ્યારે છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકાના પાનવાડ પંથકના રૂમડિયા સહિતના વિસ્તારમાં વહેલી સવારે ધીમી ધારે કમોસમી વરસાદ થયો છે. આ સમાચાર આપ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા હતા. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી યુટ્યુબ ચેનલ AIR News Gujarat પર સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી વેબસાઇટ newsonair.gov.in/gu અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરશો. આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા. હવે પછી આપ સાંજે 7:10 પ્રાદેશિક સમાચાર સાંભળી શકશો.
So before you plan to make a call, we just request you beforehand that whenever you call up, be ready with a question so we don't have any confusion when you're on air. Right, Damini?
Yes.